આજે સત્તરમી એપ્રિલ બે હજાર ચોવીસ બુધવાર, રામનવમી અને શ્રીહરિ જયંતીના પરમ પવિત્ર દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. પાસે રાખો તો પાડઘણો માનું, નજર કરતા રહેજો રે, પ્રીત પૂરવની રે નાથન મૂકી દેજો. સદગુરુ મુક્તાનંદ સ્વામી આ પદ દ્વારા અને પદમાં લખાયેલા શબ્દો દ્વારા અને પોતાના હૃદયની ભાવના દ્વારા આપણને સૌને એટલી જરૂર પ્રેરણા આપે છે કે પ્રગટ ભગવાનની ભક્તિ કઈ રીતે કરવી, પ્રગટ ભગવાનને પ્રેમ કઈ રીતે કરવો, એમને વિનંતી અને પ્રાર્થના કઈ રીતે કરવા. મુક્તાનંદ સ્વામીએ જીવનના છેલ્લા શ્વાસ સુધી પ્રગટ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામીની ભક્તિ કરી છે. એમના મહિમાનું ગાન કર્યું છે, એમના ગુણોનું ગાન કર્યું છે, એમના કાર્યનું ગાન કર્યું છે, એમના ઐશ્વર્ય પ્રતાપ સામર્થ્યનું જ્ઞાન કર્યું છે. એમને ખ્યાલ છે કે શાસ્ત્ર માત્રનો સાર એટલો છે, આલોડ્ય સર્વશાસ્ત્રાણી વિચાર્ય ચ પુનઃ પુનઃ ઇદમ એકમ સુનિષ્પન્નમ ધ્યેયો નારાયણો હરિઃ. પ્રગટ ભગવાનને પ્રેમ કરવો, પ્રગટ ભગવાનનું ભજન કરવું, પ્રગટ ભગવાનની આજ્ઞાનું પાલન કરવું, પ્રગટ ભગવાનનું મનન સ્મરણ અને કીર્તન ગાન કરવું, આ મનુષ્ય જીવનનું અંતિમ લક્ષ્ય છે, ધ્યેય છે અને સફળતા છે. સ્વામી મહારાજને વિનંતી પ્રાર્થના કરે છે કે તમે જો કદાચ અમને પાસે રાખો તો હું તમારો ઘણો ઘણો આભાર માનીશ, તમારો ઋણ ઋણી બનીને રહીશ.
પાસે રાખવાની વાત છે ફિઝિકલી અને આંતરિક રીતે, આધ્યાત્મિક રીતે, હેતની દ્રષ્ટિએ, પ્રેમની દ્રષ્ટિએ, મમત્વની દ્રષ્ટિએ, આત્મીયતાની દ્રષ્ટિએ ભગવાન આપણને ભેળા રાખે. કદાચ સેંકડો અને હજારો માઇલ દૂર હોય તો પણ તેઓ આપણને યાદ કરે. તમારી યાદના ઉપવનમાં જીવવાનું મળે પ્રભુ, તમારી યાદના ઉપવનમાં જીવવાનું મળે અને કોઈ મંદિર સમા મનમાં જીવવાનું મળે. પરમાત્માની પણ આપણી માફક પોતાના અંગત હોય એની યાદી હોય છે. દીકરા દીકરીના લગ્ન પ્રસંગની અંદર આપણે કોને કોને બોલાવવા એનું લિસ્ટ આપણી પાસે હોય છે. આપણા દિલમાં અને દિમાગમાં પણ હોય છે કે આપણા ક્લોઝ રિલેશનવાળા કોણ છે. એમ સંત અને ભગવંતની પાસે પણ પોતાના વાલા ભક્તોનું લિસ્ટ હોય છે, યાદી હોય છે. દૂર રહ્યા રહ્યા પણ આપણને યાદ કરે. નજર કરતા રહેજો રે. કદાચ શારીરિક રીતે પાસે ન રાખી શકાય તેવું હોય તો કૃપા કરીને અમારા ઉપર નજર રાખજો. થોડા વર્ષો પહેલાંનો પ્રસંગ મને યાદ આવે. મનમાં એમ થાય કે આ પ્રસંગ જાહેરમાં ન કહેવો જોઈએ, તો પણ કયા વગર રહી શકતો નથી. બે હજાર ને અઢારની સાલમાં મહંત સ્વામી મહારાજ ગુરુપદે આવ્યા પછી પહેલી વખત મે મહિનામાં અહીંયા પધાર્યા બેંગ્લોરમાં. સાત દિવસ દર્શન, સેવા, કથા વાર્તાનો લાભ આપી અને અહીંથી મદ્રાસ પધાર્યા. અહીંયા તમામ હરિભક્તોને અંગત રીતે મહંત સ્વામી મહારાજના સમીપ દર્શન થાય અને સૌ હરિભક્તોના માથાઓ પર એમના અભયહસ્ત બિરાજમાન થાય એવી વ્યવસ્થા કરી હતી. પરંતુ તે સમય દરમિયાન મને થોડી શરદી ઉધરસ જેવું હતું, એટલા માટે જાણી જોઈને આ કતારની અંદર એમનો લાભ લેવા માટે ઊભો નહોતો.
અમે પણ મદ્રાસ એમનો લાભ લેવા માટે ગયા અને ઓગણીસ તારીખે હોલમાં સ્વામી બાપા પૂજા કરી પગથિયા નીચે ઉતરતા હતા અને મારી મારી તરફ એમની નજર ગઈ. આંખના ઈશારાથી, જમણા હાથની પહેલી આંગળીથી મને ઈશારો કરીને પોતાની પાસે બોલાવ્યો. અને આપણે સૌ કોઈ જાણીએ છીએ કે એમનું બોલવાનું બહુ મૃદુ હોય છે. બરાબર કાન દઈને સાંભળીએ તો જ આપણને ખ્યાલ આવે કે તેઓ શું બોલ્યા. બાજુમાં પૂજ્ય શ્રુતિપ્રકાશ સ્વામી હતા. એમણે કહ્યું કે ઉતારે આવીને મને મળજો. મને ખ્યાલ ના આવ્યો. શ્રુતિપ્રકાશ સ્વામીએ કહ્યું, બાપા એમ કહે છે કે તમે ઉતારે આવીને એમને મળો. અને સ્વામી બાપા સવારના નાસ્તો કરી અને ઊભા થવાની તૈયારીમાં હતા અને તે વખતે અમે ત્યાં આગળ પહોંચ્યા. અંદર તો સૌ કોઈને પ્રવેશ નહોતો, પરંતુ સ્વામી બાપાએ આત્મસ્વરૂપ સ્વામીને કહ્યું કે pdshastri ને બોલાવો. હું અને મારો દીકરો કીર્તન બંને સ્વામી બાપા પાસે ગયા. અમારા માટે પ્રસાદના મોટા મોટા પડિયા તૈયાર રાખ્યા હતા. બાપાએ પ્રસાદ આપ્યો, ખબર અંતર પૂછ્યા, માથા ઉપર અભયહસ્ત મૂક્યો અને એમણે કૃપા કરીને સામેથી કહ્યું કે કોની બાઈઓની ચાદર મળતી હોય તો મોકલજો. એટલું જ નહીં, પરંતુ નાઇન્ટીન સેવન્ટી સેવનમાં ઓગસ્ટ, સપ્ટેમ્બર ને ઓક્ટોબર ત્રણ મહિના માટે એમની સાથે વિચરણમાં હતો, ત્યારે લાંબી મુસાફરીમાં રાતના જાગવાના કારણે એમના ખભા ઉપર હું માથું રાખીને કલાકોના કલાકો સુધી સૂતો છો સૂતો હતો, એ પ્રસંગ પણ યાદ કર્યો. આના ઉપરથી આપણને ખ્યાલ આવે કે ભલે આપણે દૂર હોઈએ, ભલે આપણે સંસારી કપડામાં હોઈએ, ભલે આપણે એટલા ધનવાન ન હોઈએ, સંપત્તિવાન કે સત્તાવાન ન હોઈએ, પણ સંત અને ભગવંતની આપણા ઉપર કૃપા દ્રષ્ટિ અને આપણા ઉપર નજર હોય જ છે. પાસે રાખો તો પાડ ઘણો માનો, પાસે રાખો તો પાડ ઘણો માનો, એ નજર કરતા રેજો, નજર કરતા રેજો પ્રીત પૂર્વની રે, નાથન મૂકી દેજો.
ઘણો આનંદ થયો, ઘણી શાંતિ થઈ, અંતરમાં ટાઢકનો અનુભવ થયો કે આપણે ગમે તેવા છીએ તો પણ આવા ભગવાનના અખંડ ધારક સંત આપણને યાદ કરી આપણને આશીર્વાદ આપણે આપણે એમની નજરમાં છીએ. આજે ભગવાન સ્વામિનારાયણ જે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ, એમનો પ્રાગટ્ય દિન છે. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજી ભગવાનનો પ્રાગટ્ય દિન છે. ભગવાન હંમેશના માટે આપણા નેત્રમાં, વાણીમાં, કાનમાં, મનમાં, દિલમાં અને દિમાગમાં અખંડ અખંડ પ્રગટ રહે એવી એમના ચરણ કમળમાં હૃદયથી પ્રાર્થના. બેંગ્લોરથી પીડી શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.